કહેવાય છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે. અનેકવાર ગુજરાતમાં દારૂના લઠ્ઠાકાંડને લઈ નાની મોટી ઘટનાઓ સામે આવતી હોય છે. સાથે સાથે ઘણા સમયે ન્યૂઝ મીડિયામાં ખુલ્લેઆમ દારૂની ભટ્ટીઓ ચાલતી હોય છે, તેના ઉપર રિપોર્ટ કરવામાં આવતો હોય છે. આ ઘટના ભરૂચ જિલ્લા તાલુકા જંબુસરમાં આવેલ કાવી પોલીસ સ્ટેશન હદમાં આવેલ દેગામ ગામની છે. 2 દિવસ પહેલા ડિજિટલ યુગ લોકલ પત્રિકામાં ફોટા સાથે ખબર જંબુસર વિસ્તારમાં ચકચાર મચાવી આપી હતી. ત્યારબાદ પોલીસ પ્રશાસન કાવીના ફરજ ઉપર અધિકારી દેગામ ગામના ચાર વ્યક્તિઓને કાલે 29 ફેબ્રુઆરીના રોજ સાંજે 6 વાગ્યાના સમયથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધી ધાકધમકીઓ આપીને તેમની પૂછતાછ કરે છે. ડિજિટલ યુગ ન્યૂઝ પત્રિકામાં આપેલ ફોટા તમે મીડિયાને આપીને આ વિષયને ઉજાગર કર્યો છે. દેગામ ગામના ચાર વ્યક્તિઓ આજરોજ 1 માર્ચ 2024ના રોજ પોતાની રજૂઆત ભરૂચ જિલ્લા એસપી સાહેબને ધ્યાને કરી તેમની સાથે થયેલ ઘટનામાં ન્યાય માટે લેખિત રજૂઆત કરી છે. જ્યારે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે તો દારૂ વેચાણ કરતા અથવા તેની ભટ્ટીઓ ચલાવતા, ગેરકાનૂની કામ કરતા દોષીઓ વિરુદ્ધ પોતાની ફરજ પૂરી કરવાને બદલે આ ઘટનામાં ગામના જાગૃત લોકોને પોલીસ પ્રશાસન હેરાન પરેશાન કરે તો એક નવી જ વ્યવસ્થા દેખાતા દેગામ અને આજુબાજુના ગામની જનતામાં એક ચર્ચાનો વિષય બન્યો છે. દેગામ ગામના કાવી પોલીસ સ્ટેશન તરફથી હેરાન થયેલ જાગૃત નાગરિકોની માંગ છે કે જે તે ફરજ ઉપર અધિકારી સામે કાયદેસર પગલાં લેવામાં આવે અને વિશ્વમાં સૌથી મોટા પ્રજાતંત્ર ખરેખર કાયદા વ્યવસ્થા ઉપર જનતાને વિશ્વાસ બાકી રહે તે દિશામાં કાયદેસર પગલાં લેવામાં આવે તેની લેખિતમાં અને સોશિયલ મીડિયા થકી રજૂઆત કરી છે. હવે જોવાનું રહ્યું કે ગુજરાત મોડલ ગાંધીના ગુજરાતમાં દારૂની ભટ્ટીઓ ચલાવતા ઈસમો સામે ક્યારે લાલ આંખ કરી ને જનતાને વિશ્વાસ અપાવશે.